ડુબઈ તાલુકાના તીર્થ ક્ષેત્ર કરનાળી ખાતે નાયબ કલેક્ટર શ્રી રવિરાજસિંહ પરમારના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો દેશભરમાં આજે છવ્વીસમી જાન્યુઆરીના છોતેરમાં પ્રજાસત્તાક દિનની આન પાન શાન ની ઉત્સવભેર ઉજવણી કરવામાં આવી હતી ત્યારે ડભોઈ તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી પૌરાણિક તીર્થ ક્ષેત્ર કરનાળી ખાતે ડભોઈના પ્રાંત અધિકારી શ્રી રવિરાજસિંહ પરમારના અધ્યક્ષ સ્થાને કરાઈ હતી પ્રાંત અધિકારી ધ્વજવંદન કરી પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પોતાનો પ્રેરક ઉદબોધન રજૂ કર્યું હતું આ પ્રસંગે શાળાના ભૂલકાઓ દ્વારા દેશભક્તિના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની કૃતિઓ રજૂ કરાઈ હતી આ અવસરે વિવિધ કચેરીઓમાં નિષ્ઠાપૂર્વકની સરકારી કામગીરી બજાવી પ્રજાને મદદરૂપ થનારા કર્મચારીઓ તેમજ શિક્ષણ ક્ષેત્રે ઉચ્ચ કારકિર્દી અને અભ્યાસ પ્રાપ્ત કરનારા બાળકોનું નાયબ કલેક્ટર દ્વારા બહુમાન કરવાની સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો મોટી સંખ્યામાં પંથકવાસીઓ છોતેર માં પ્રજાસત્તાક દિનની ઉજવણી માં ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા ડભોઈ તાલુકાના તાલુકા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરનાળી ગામ ખાતે કરવામાં આવતી જેમાં સાહેબના રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ કાર્યક્રમને શરૂ કરવામાં આવ્યો હતો વર્ષ દરમિયાન વિવિધ વિભાગના જે પણ કર્મચારીઓએ સારી તેમનું ભાગ ભજવ્યો છે અને સરકારના વિવિધ કામોમાં જેમણે ખૂબ જ ઉત્સાહથી કામ કર્યું છે તેમનું સન્માન કરવામાં આવ્યું હતું તે જ તે વધુમાં જે પણ વિદ્યાર્થીઓ તથા શિક્ષકો જેમણે જિલ્લા કક્ષાએ તથા રાજ્ય કક્ષાએ નામના મેળવી છે અને વિદ્યાર્થીઓ જેમાં ભાગ ભજવીને સફળતા મેળવી છે તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું આભાર